અનંત ચતુર્દશી પર દોરાથી બદલાશે ભાગ્ય. દેવી લક્ષ્મી થશે પ્રસન્ન, વરસશે ધન સંપત્તિ. અનંત ચતુર્દશી 2024. જો તમે અનંત ચતુર્દશીના દિવસે ભગવાનના વિશેષ આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો તમારે દોરાનો ઉપયોગ કરવો જોઈએ. તેનાથી તમારું ભાગ્ય બદલાઈ જશે. પરંતુ મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા મારી તમને વિનંતી છે, જો તમને આજની વિડિયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિને અનંત ચતુર્દશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાની પરંપરા છે. આ દિવસને અનંત ચૌદસ પણ કહેવાય છે. લોકો આ દિવસે ગણપતિ બાપ્પાને વિદાય પણ આપે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અનંત ચતુર્દશીના ઉપવાસ અને પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને કીર્તિ મળે છે. એટલા માટે લોકો આ દિવસે વિશેષ પૂજા કરે છે. અનંત ચતુર્દશીનું વ્રત ક્યારે છે? કાશીના જ્યોતિષી પંડિત સંજય ઉપાધ્યાયે જણાવ્યું કે અનંત ચતુર્દશીના દિવસે શેષનાગ પર બેઠેલા ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પરંપરા છે. આ વખતે અનંત ચતુર્દશીનું વ્રત 17 સપ્ટેમ્બરે રાખવામાં આવશે. આ દિવસે દેવશિલ્પી ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ પણ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન 14 ગ્રંથિઓનું સૂત્ર તેમની સામે રાખવું જોઈએ અને સંપૂર્ણ વિધિપૂર્વક તેમની પૂજા કરવી જોઈએ. આ દરમિયાન અનંત સૂત્રને ભગવાન વિષ્ણુના મંત્રોથી જાગૃત કરીને પૂર્ણ વિધિપૂર્વક પૂજા કર્યા પછી આ 14 પુસ્તક અનંત સૂત્રને પુરુષોના જમણા હાથ પર અને સ્ત્રીઓના ડાબા હાથ પર બાંધવું જોઈએ. સુખ સમૃદ્ધિના સરળ ઉપાય. અનંત સૂત્ર ધારણ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા ભક્તો પર બની રહે છે અને તેમને સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પણ પ્રાપ્ત થાય છે. જો તમે અનંત ચતુર્દશીના દિવસે ભગવાનની વિશેષ કૃપા ઈચ્છતા હોવ તો તમે આ ખાસ ઉપાયો અપનાવી શકો છો. અનંત ચતુર્દશીના દિવસે મીઠું ન ખાવું. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરીને ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો જોઈએ. વ્રતના સંકલ્પ દરમિયાન આ દિવસે ક્ષીર સાગરમાં બેસી ભગવાન વિષ્ણુના સ્વરૂપનું ધ્યાન કરવું જોઈએ. બધા ઉપવાસ ભક્તોએ આ ધ્યાનમાં રાખવું જોઈએ.